જય માતા લક્ષ્મી. સટતિલા એકાદશી એ અત્યંત પવિત્ર દિવસ છે અને આ દિવસે કરેલા ઉપાયો માનવામાં આવે છે કે જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સફળતા લાવે છે. ખાસ કરીને સટતિલા એકાદશીની રાત્રે કરવામાં આવતો મીઠાનો ઉપાય એક પ્રાચીન અને શ્રદ્ધાપૂર્ણ વિધિ છે, જે દુષ્ટ ઉર્જાને દૂર કરે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધારવા મદદ કરે છે. શાસ્ત્રો મુજબ મીઠું ઘરમાં વસતા નકારાત્મક શક્તિઓને દૂર કરવામાં અતિ અસરકારક ગણાય છે. સટતિલા એકાદશીની રાત્રે જ્યારે દેવતાઓ ખાસ તત્વશક્તિથી સક્રિય હોય છે, ત્યારે મીઠાનો ઉપાય કરવાથી ઘરના વાતાવરણમાં શ્રેષ્ઠ ફેરફાર આવે છે. આ વિધિ કરવી સરળ છે, પરંતુ તે ખૂબ ધ્યાન અને શ્રદ્ધાથી કરવી જરૂરી છે. રાત્રે સટતિલા એકાદશીની પૂજા પૂર્ણ કર્યા બાદ સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. ઘરના મુખ્ય દરવાજા પાસે દીવો પ્રગટાવો અને દેવતાનું સ્મરણ કરો. ત્યારબાદ એક નાના ચમચામાં એક ચપટી મીઠું લઈ પોતાનો ડાબો હાથ આગળ વધારવો. મીઠા પર તુલસીના પાન સાથે ગંગાજળના થોડા ટીપા છાંટો. આ દરમિયાન મનમનમાં એકાદશીના પવિત્ર મંત્રોનો જપ કરવો. મીઠું એ ખરાબ ઉર્જાને શોષી લેવાની ક્ષમતા ધરાવે છે. શાસ્ત્રો કહે છે કે આ મીઠાને તમે ઘરના ચારે દિશામાં થોડુંક છાંટી શકો અથવા તેને પીળી કપડામાં બાંધી ઘરના મુખ્ય દરવાજા પાસે રાખી શકો. આ મીઠું નકારાત્મકતા દૂર કરવા અને ઘરમાં સકારાત્મક ઉર્જા લાવવા માટે ઉત્તમ માનવામાં આવે છે. આ ઉપાય કર્યા બાદ મીઠાને સવારે નદી અથવા પ્રવાહી ઝરણામાં વિસર્જિત કરવું. તેનાથી તમારી કષ્ટો ઓછી થાય છે અને જીવનમાં નવી શક્યતાઓ ખુલે છે. આ વિધિ કરવી ખૂબ જ સરળ છે, પરંતુ તે પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી કરવાથી વધુ અસરકારક થાય છે. મીઠાનો આ ઉપાય તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવે છે. તે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધારવા માટે એક અહમ ઉપાય છે. જ્યારે તમે સટતિલા એકાદશીના મંત્રો અને વિધિ સાથે મીઠાનો ઉપયોગ કરો છો, ત્યારે તે આપના જીવનમાં ધૈર્ય અને સુખ શાંતિનો પ્રવાહ લાવે છે. આ રીતે સટતિલા એકાદશીની રાત્રે એક ચપટી મીઠાથી કરાયેલ આ ઉપાય તમારું જીવન ઉજળ બનાવે છે અને તમને નવા પ્રેરણાત્મક અનુભવ કરાવે છે. સટતિલા એકાદશી હિન્દુ ધર્મમાં અત્યંત મહત્વપૂર્ણ દિવસ છે, જે માઘ મહિનામાં કૃષ્ણ પક્ષના એકાદશી તિથિને ઉજવવામાં આવે છે. આ એકાદશીનું નામ શાતા અને તિલ આ બે શબ્દોથી બનેલું છે, જે તિલ, તલ ના મહત્વ પર પ્રકાશ પાડે છે.
આ દિવસ તેલના ઉપવાસ, દાન અને પૂજાના અનોખા મહત્વ માટે જાણીતો છે. શાસ્ત્રો અનુસાર સટતિલા એકાદશીનું મહત્વ ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે જોડાયેલું છે. વિષ્ણુ પુરાણમાં એક કથા છે કે આ દિવસે ભગવાન વિષ્ણુએ સાધુઓને ઉપવાસ અને તિલના દાનનું મહત્વ સમજાવ્યું. પુરાણોમાં ઉલ્લેખ છે કે જો કોઈ વ્યક્તિ આ દિવસે તિલના દાન કરે છે, તિલનો ઉપવાસ રાખે છે અને તિલથી કરવામાં આવેલી પૂજા કરે છે, તો તે જીવનના તમામ પાપોથી મુક્તિ પામે છે અને પરમ શાંતિ પ્રાપ્ત કરે છે. સટતિલા એકાદશીનું મુખ્ય ધ્યેય સ્વચ્છતા અને તિલના ઉપયોગ દ્વારા આત્મા અને શરીરને પવિત્ર બનાવવાનું છે. હિન્દુ ધર્મમાં તિલને પવિત્ર અને શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે તે દુષ્ટ ઉર્જાને દૂર કરે છે અને શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. આ દિવસે લોકો દેવતાઓને પ્રસન્ન કરવા માટે તિલથી બનેલા પ્રસાદ ચઢાવે છે. તિલથી સ્નાન કરવું, તિલનો દાન કરવો અને તિલથી અન્ન તૈયાર કરવો શુભ માનવામાં આવે છે. આ દિવસે લોકો ઉપવાસ રાખે છે અને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે. આ ઉપવાસના નિયમોમાં તિલનો ઉપયોગ મહત્વપૂર્ણ છે. સ્નાન માટે તિલના પાણીનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે તે શરીરની શુદ્ધિ અને આરોગ્ય માટે ગુણકારી માનવામાં આવે છે. આ સાથે તિલનું દાન કરવામાં આવે છે. તિલથી બનાવેલા લાડુ અથવા તિલના તેલમાં બનેલી વાનગીઓનો ઉપયોગ ભોજન માટે થાય છે. સટતિલા એકાદશી એ માત્ર ધાર્મિક ઉપવાસ જ નહીં, પરંતુ જીવનમાં સકારાત્મક ઉર્જાનું પ્રેરક તત્વ છે. આ દિવસે ઉપવાસ રાખવાથી જીવનમાં શાંતિ, સંતુલન અને આધ્યાત્મિક શક્તિનો ઉગ્ર અનુભવ થાય છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે આ દિવસે તિલના દાન કરવાથી પૂર્વજોના ત્રાસથી મુક્તિ મળે છે અને પરિવારમાં સુખદ શાંતિ સ્થિર થાય છે. સટતિલા એકાદશી માનવના ચિત્તને શાંતિ આપવા માટે એક ઉત્તમ સાધન છે. આ દિવસે તિલના વિવિધ રૂપોમાં ઉપયોગથી જીવનના પાપ ઓછા થાય છે અને અધ્યાત્મ તરફ આગળ વધવા માટે માર્ગ પ્રસરે છે. તિલની શક્તિ શરીરને ઠંડક પહોંચાડે છે અને આરોગ્ય માટે લાભદાયી છે. તિલના દાન અને પૂજાથી આત્મા પવિત્ર બને છે અને ધર્મના માર્ગ પર આગળ વધવા માટે સારો આનંદ પ્રાપ્ત થાય છે. સટતિલા એકાદશી પર ઉપવાસ રાખવાનું મહત્વ શાસ્ત્રોમાં વ્યાપક રીતે વર્ણવાયું છે.
ઉપવાસ માત્ર ભૌતિક ભૂખને વિસરાવવાનું સાધન નથી, પણ આત્મિક ભૂખને શાંત કરવાનું સાધન છે. ઉપવાસ શારીરિક પવિત્રતા સાથે માનસિક અને આધ્યાત્મિક પવિત્રતાનું સિંચન કરે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે સટતિલા એકાદશીનો ઉપવાસ રાખનારા મનુષ્યને જીવનમાં સુખ, શાંતિ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. જ્યારે સટતિલા એકાદશીનો ઉપવાસ રાખવો હોય ત્યારે ભક્ત શ્રદ્ધા અને ભક્તિ સાથે ભગવાન વિષ્ણુની આરાધના કરે છે. તિલના વિવિધ રૂપોનો ઉપયોગ કરે છે અને આ દિવસને પવિત્ર બનાવે છે. તિલ અને વિષ્ણુના મંત્રોના જપ દ્વારા માનવીના જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. સટતિલા એકાદશી એ માત્ર એક ધાર્મિક દિવસ નહીં, પરંતુ જીવનમાં આધ્યાત્મિક ઉત્કર્ષ મેળવવાનો અવસર છે.